ભાવનગરમાં મિત્રની કાર મેળવી બારોબાર વેચી દેવાના ગુન્હામાં વધુ એક આરોપી ઝડપાયો. ભાવનગરના ઘોઘારોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શંભુભા બટુકસિંહ ગોહિલે એક મહિના માટે પોતાની કાર મનદીપસિંહ સરવૈયાને વાપરવા માટે આપી હતી, જે કાર મનદીપસિંહ સરવૈયાએ બારોબાર વેચી દઈને વિશ્વાસઘાત કર્યાના ગુન્હામાં અગાઉ પોલીસે મનદીપસિંહ સરવૈયાની ધરપકડ કરી હતી, જેની પૂછપરછ દરમિયાન વધુ એક વ્યક્તિનું નામ ખુલતા પોલીસે અર્પિત ઈશ્વરભાઈ પટેલને ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.